ઓકે. મમ્મી, બા સોસાયટી વાળા જાત્રાએ જાય છે તો બાને સોસાયટી વાળા જાત્રાએ જવું છે તો એને બસમાં જાય છે ને તો પૈસા જોતા છે અને કાં તો એને એમ કીધું છે અને કાં તો એ ટિકિટ બુક કરાવી દો.
કેટલા પૈસા જોતા છે?
50,000.
ઓહો, આટલા બધા પૈસા હોય? અત્યારે 50,000 રૂપિયા ક્યાંથી કાઢવા મારે? બાને કે હું આવું છું, એની હારે વાત કરું છું, જા.
હા, તો અડધા પૈસા દઈ દે.
હા, ઈ હું આવું છું, તું જા, બાની હારે વાત કર, હું આવું છું. એને કે કે આવે છે મમ્મી. હવે આટલા બધા 50,000 રૂપિયા થોડી હોય? બાને ક્યાં ખબર પડે છે? આ સોસાયટી વાળા તો આ હાલ્યા પૈસા લઈ, એટલે આને જાવું છે બસ. ખોટે ખોટા પૈસા બગાડવા છે. આ કાંઈ માનશે નહીં, મારે જ તે વાત કરવી પડશે. હાલો.
એ હા મમ્મી, જલ્દી.
અરે મમ્મી, તમે શિવેન પાસે પૈસા મંગાવ્યા હતા? એણે એવું કીધું કે તમારે બહાર જાત્રાએ જવું છે, આ સોસાયટી વાળા જાય છે તો. પણ આવી ઠંડીમાં થોડી જાત્રાએ જવાય? તમારી તબિયત એ સારી નથી રહેતી, તમને કાયમ શરદી ઉધરસ થઈ જાય છે. હવે ત્યાં તમે જાત્રાએ જાશો અને ત્યાં કાંઈક થશે તો કોણ જવાબદારી લેશે? એટલે એક કામ કરો, હમણાં રહેવા દો, થોડોક આ ઠંડી ઓછી થાય ને થોડોક શિયાળો વયો જાય, એક કામ કરો, હોળી પછી તમે લોકો જાઓ, એટલે થોડીક ગરમી જેવું હોય ને તો તમને સારું રહેશે. આવી ઠંડીમાં તમે વધારે બીમાર પડી જાશો. અરે મારો એવો કોઈ મતલબ નથી કે તમે ન જાઓ, અને મને જરાય એવું નથી કે હું તમને પૈસા ન આપું ને તમને ન જવા દઉં, મને એવું કાંઈ નથી. પણ હું તો ખાલી કહું છું કે તમે આટલા બધા પૈસા બગાડીને આટલી બધી દૂર તમે જાઓ છો, ખોટા હેરાન થઈ જશો. અને આટલા બધા પૈસા થોડી બગાડાય, 50,000 રૂપિયા થોડી હોય બસની ટિકિટ. અરે મારી પાસે અત્યારે આટલા 50,000 રૂપિયા નથી, આટલા બધા પૈસા થોડી કોઈની પાસે અત્યારે હાથમાં પડ્યા હોય કે તમને કાઢીને આપી દે. અને આટલી ઠંડીમાં આટલી બધી જગ્યાએ આટલે દૂર ફરવા થોડી જવાતું હશે? અને એ બસમાં કેટલો ઠંડો પવન લાગે, ખોટે ખોટા પૈસા બગાડીને તમે જાઓ છો. આટલા બધા પૈસા થોડી બગાડવાના છે? કાંઈ પૈસા કાંઈ મફત આવે થોડી? ઝાડ ઉપર ઉગે છે તો તમને કાઢીને આપી જ દઈએ કે તમે બસ ફરવા નીકળી પડો. ક્યાંય જવું નથી, અહીં શાંતિથી બેહો. અને ઉપરાંત તમારી અત્યારે દવા કેટલી થાય છે? એક તો તમે ફરવા જાઓ ત્યાં વધારે ઠંડી લાગી જાય, પાછા તમે આવશો, અત્યારે તો દવાના આટલા ખર્ચા છે, પાછા આવશો તો વધારે દવાના ખર્ચા થશે. કોણ આટલા બધા ખર્ચા ભોગવશે? કેટલા પૈસા થાય છે તમને શું ખબર? એટલે અત્યારે તમે રહેવા દો, અત્યારે તમે આ જવાનું કેન્સલ કરી દો, પછી તમે હોળી પછી જાજો. ખોટે ખોટા પૈસા બગાડવા છે.
મમ્મી, તું બહારને જાત્રા જવાની કેમ ના પાડે છો?
અરે આટલા બધા પૈસા ખર્ચીને થોડી જવાય? ઈ 50,000 રૂપિયા છે ને આટલી ઠંડીમાં જવાતું હશે?
અને પણ 50,000 રૂપિયા છે તો હું, તારી પાસે પૈસા છે, હું સમજુ જ છું બધું, તારી પાસે પૈસા છે પણ તારે મને મોકલવા નથી.
હા, મારે નથી મોકલવા. તને ખબર નથી કે હું શું કામ ના પાડું છું?
શું કામ?
અરે શિવેન, હું બાને એટલા માટે ના પાડું છું કે અત્યારે બસમાં જશે ને તો ભલે બસના 50,000 નહીં 60,000 હોય તોય હું દઈ દઉં, પણ બસમાં કેટલો ઠંડો પવન લાગે અને એને ખબર નથી પડતી કે એની તબિયત કેટલી ખરાબ થઈ જાય છે.
મમ્મી, પણ બા તો મોટા છે, ધ્યાન તો રાખે જ ને.
બા મોટા છે, ધ્યાન રાખે, પણ મારે એને બસમાં નથી મોકલવા એટલે મેં એને ના પાડી દીધી છે.
તાર નથી જવા દેવા એમ ને?
હું જાત્રાએ જવાની ના નથી પાડતી. તને ખબર નથી કે હું બાની માટે આનથી નહીં વધારે મોટી જાત્રાએ હું એને મોકલીશ.
અને કઈ જાત્રા અને ક્યારે મોકલીશ અને શેમાં મોકલીશ?
બાને હું બસમાં એટલે નથી જવા દેતી કે બસમાં બા હેરાન થઈ જાય. એટલે મેં અને તાર પપ્પાએ એવું નક્કી કર્યું છે કે બાને હોળી પછી જાત્રાએ મોકલીએ અને એ તે ટ્રેન અથવા પ્લેનમાં મોકલીએ, જેથી કરીને એને થોડો આરામ મળે અને થોડી શાંતિ રહે અને શાંતિથી હરીફરી શકે અને એની તબિયતનું ધ્યાન રાખી શકે. જો ટ્રેનમાં જાય ને તો શાંતિથી સૂઈને આરામથી જઈ શકે અને પ્લેનમાં જો જાય ને તો ફટાફટ પહોંચી જાય. એટલા માટે એટલે આ બસના ધક્કા ખાવા એની કરતાં તો ટ્રેન અથવા પ્લેનમાં મોકલવા સારા નહીં. એટલે અત્યારે હું એને ના પાડું છું, પણ એ નથી સમજતા, હું શું કરું?
હા મમ્મી, વાત તો સાચી છે. તો આપણે બેને બાને સરખી રીતના બધું કેવું જોઈએ.
બાને અત્યારે કાંઈ સરખી રીતના નથી કેવું, કારણ કે બા નહીં સમજે. બાને એવું જ લાગે છે કે આપણે નહીં જવા દેતા હોય એટલા માટે અને આપણે ના પાડીએ છીએ. એટલે અમે છે ને એવું નક્કી કર્યું છે કે બાને સરપ્રાઈઝ આપીએ એટલે એ ખુશ થઈ જાય.
પણ સરપ્રાઈઝના ચક્કરમાં તને બાને એવું લાગશે કે તું એને નથી જવા દેતી અને તારી પાસે પૈસા છે પણ તોય તું નથી જવા દેતી, એટલે સરપ્રાઈઝના ચક્કરમાં થકડું થકડું થઈ જાય.
હા, વાત તો સાચી છે.
એટલે મારો કહેવું એમ છે કે આપણે અત્યારે કહી દઈએ બાને.
એ હા, સારું હાલો આપણે બા હારે વાત કરીએ.
હવે તું બાની હારે વાત કર, હું જાઉં છું. અને બાની હારે બાને બધું સાચું સાચું કહી દે છે, સરપ્રાઈઝ સરપ્રાઈઝ ન કરતી. અને પ્લેનમાં જવાનું, ટ્રેનમાં જવાનું, ક્યાં જવાનું અને પછી ક્યારે જવાનું બધું કહી દે છે. હું જાઉં છું.
અરે મમ્મી, તમે છે ને જાત્રાએ અત્યારે ન જાઓ, અત્યારે બસમાં જવાની જરૂર નથી. અમે છે ને એવું નક્કી કર્યું છે કે તમે હોળી પછી જાત્રાએ જાઓ. અમે જાત્રાએ જવાની ના નથી પાડતા, પણ અમે એવું નક્કી કર્યું છે કે તમે અત્યારે બસમાં જાશો ને તો બહુ હેરાન થઈ જશો અને ઠંડો પવન અને ઠંડીના કારણે તમે બીમાર પડી જશો. એટલે અમે એવું નક્કી કર્યું છે કે તમે હોળી પછી છે ને જાત્રાએ જાઓ અને હોળી પછી તમે પ્લેનમાં જાત્રાએ જાઓ. એટલે અમે એવું નક્કી કર્યું છે કે અત્યારે તમારી પ્લેનની ટિકિટ બુક કરાવી દઈએ, જેથી કરીને તમે હોળી પછી આરામથી જાત્રાએ જઈ શકો. અને પ્લેનમાં જાશો તો શું થશે ખબર છે? તમે જલ્દી પહોંચી જશો અને જલ્દી પહોંચશો ને તો તમને થાક નહીં લાગે અને શાંતિથી તમે હરીફરી શકશો, મંદિરે દર્શન કરી શકશો, બધું શાંતિથી કરી શકશો અને તમને ફરવાની મજા આવશે. અને મારો જે કહેવાનો ઇન્ટેન્શન હતો ને એ ખોટો નહોતો. મેં તમને બસમાં જવાની ના પાડી, તમને ખોટું લાગી ગયું. તમને એવું લાગ્યું હશે કે મારી પાસે પૈસા નથી, પણ મારે એવું જરાય નથી કે મારે તમને પૈસા ન દેવા. પણ અમારે તો એવું હતું કે તમે સારી રીતના અને સરખી રીતના અને જલ્દીથી તમે પહોંચો ને એવી જગ્યાએથી અમે તમને જાત્રાએ મોકલવા માંગતા હતા. પણ છતાંય તમને ખોટું લાગ્યું હોય તો મને માફ કરી દેજો, કારણ કે હું જે કહેવા માંગતી હતી તમે સમજતા નહોતા. તમને એવું લાગ્યું હશે કે હું ખરાબ અને ખોટી છું, પણ મારો જરાય એવો કહેવાનો મતલબ એવો નહોતો કે તમને દુઃખ થાય. છતાંય તે હું તમારી માફી માંગુ છું. તમને ખોટું લાગ્યું હોય તો મને માફ કરી દેજો.